નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત પાદરા તાલુકાના મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિર દ્વારા મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં નિષ્ણાંત તબીબોએ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓનું નિદાન કરી સારવાર આપી હતી. ખાનગી હોસ્પિટલના નિષ્ણાંત તબીબો પણ કેમ્પમાં જોડાયા હતા. સાથે દર્દીઓને નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને ગામજનો હાજર રહ્યા હતા.
આજરોજ આયુષ્માન આરોગ્ય કેન્દ્ર મુજપુર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર મેગા અભિયાન અંતર્ગત પીએચસી ખાતે મુજપુર પીએચસી મુજપુર ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ક્રોસરોડ હોસ્પિટલના દાંતના ડૉક્ટર, પછી ફિઝિશિયન્સ તેમજ સ્ત્રીરોગ નિષ્ણાત અને હાડકાના ડૉક્ટર આવીને લાભાર્થીઓને લાભ આપેલો હતો, જેમાં આજુબાજુના ગામડાના સારા એવા લાભાર્થીઓએ લાભ લીધેલો હતો. અને આ જે પણ પ્રોગ્રામ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું તે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના નેતૃત્વ હેઠળ કરવામાં આવેલું.
પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.